લે ભાઈ, મારી મેલડી કહેતી હોય ભાઈ, છત્રીની સાથી હોય એનું કોમ છે,
માડી.
જેવા તેવાનું કોમ છે. પણ મારા દીપોના ભગવાન કહેતા ભાઈ, છત્રીની સાથી હોય એનું કોમ છે, રોકનું કોમ નહીં. પણ 52 પેઢીએ કુદળ ખૂટવા ન દેતી એવું મારા દીપોના ભગવાન કહેતા હોય. 40 શેરનું વેણ મારો રોમ તોલીને હાલતો હોય એવું હોંથોડની માતા બોલતી હશું. 40 શેરનું વેણ તોલીને મારું રોમ હાલતો હોય અને એમાં હાવ હાચા મારા 39 41 ના આવે લે 40 કરનું વેણ હોય તો ભાઈ તારી 52 પેઢીએ ના ખૂટતું હોય, છત્રીની સાતીવાળાનું કામ છે. તો મારું દીપોને એવું કેવું છે, ધના ભુવા આટલું વરસ રહી જા, આટલું વરસ રહી જા અને હાચા મારા મેરડીના ચાર ચોર સહીને ખોડી લાવું સભાવાળો. મારા મેરડીને ભર બજારે બોલું, ખોંજી કોદાળ બોલી જ નહીં મારી જિંદગી. ચાર ચોર ખોડી લાવું, એના ઘેરથી કાકડો વળ, તારા વચ્ચે તારા ઘર વચ્ચે તારા ડોહા વચ્ચે ડોહો જતા રહ્યા, ભાઈએ જતા રહ્યા, બાએ કદાચ જતો રહ્યો, અત્યારે તારા ડોશી ડોહો છે સભાવાળો. એની હયાતમાં એને જે વખો પડ્યો, તકલીફ પડી, વાત પડી, પણ બે ગોમ બહારથી આવે એમ કે તારી મેલડી મારે બંધાય છે અને હોંથોડની માતા બોલને આવતું વરહ આવે, એનો કાકડો વાળીને ઘેર આવું અને આ વાત તારા પેટમાં પડી છે, હું હોંથોડના રબારની માતા કુશું. અન ઓના માટે તું રોયેલો હોય, તારું ઘર રોયેલું હોય, તારી હોજવેન રોયેલી હોય, તો આ સભ્યો લેગો પહેરો છે, એના ઉપર પાઘડી પહેરાઈને અને સભાવાળો બે જગ્યાએ કાકડા વડાઈને તારી માતા હાવ હાચી મરાઈને ઘેર લાવીને આ ચૈતર નહીં આવતો ચૈતર આવે અને પિયાલો પીવરાઈને તારી મેરણી તો હોરાના ના મટી નાખું જ મારું.
જો
ગમે એવું છે સભાવાળો વગાડો મેઘાની માતા છું.
એ લાવો એ દીપો બેઠા તો ને બડાની ડાળો હેઠા ઉતરો ને.
રમેશ ભુવા મારી લાડને લડમાં પાવળિયા
દેવી ખમાતા. વાહ વાહ.
એ ભાઈ, લે હવ નીચે.
મારી ઉશીલી દેવી એ દીપ વેળાથી. વાહ વાહ.